નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કરજણ નજીક બંધ પડેલી મોડર્ન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં 1 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો નાશ કરાયો. વડોદરાના કરજણ અને સિનોર પોલીસ મથકની હદમાં વર્ષ 2024-25માં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો પોલીસ અધિકારીઓની હાજરીમાં કરજણ નજીક આવેલી બંધ પડેલી મોડર્ન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં નાશ કરવામાં આવ્યો હતો. રચેલી કમિટીના અધ્યક્ષ, સભ્યો, પોલીસ થાણાના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ, જેમાં સને 2024 તથા 2025ના ગુનામાં ઝડપાયેલી નાની મોટી બોટલો નંગ 1,76,533, કિંમત રૂપિયા 1,21,84,950 તથા બિયર ટંગ નંગ કુલ નંગ 17,72,097, જેની કુલ કિંમત રૂપિયા 1,22,75,665નો મુદ્દામાલ કમ્પાઉન્ડમાં જમીન ઉપર ગોઠવી તેના ઉપર રોડ રોલર ફેરવી ખોખા તથા બોટલો કચડી સળગાવી નાશ કરવામાં આવ્યો હતો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજ રોજ કરજણ અને સિનોર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ નાશની પ્રક્રિયા કરજણ ખાતે આવેલ જૂની મોડર્ન મિલ્સમાં યોજવામાં આવી રહેલ છે, જેમાં કુલ કરજણ અને સિનોરના 16 ગુનાનો આશરે 1,77,500 જેટલી બોટલો નાની મોટી થઈને અને એનો કુલ મુદ્દામાલની કિંમત છે 1,23,04,300 સમથિંગના મુદ્દામાલનો નિકાલની હાલ પ્રક્રિયા ચાલુ રહેલ છે અને શાંતિપૂર્ણ રીતે નિકાલ થઈ રહેલ છે.